સુરતમાં નકલી પનીર કૌભણનો પડદાફાશ સુરતમાં નકલી પનીર બનાવતી એક ડેરી પરથી પોલીસે મોટો જથ્થો જડપ્યો છે શહેરની એસઓજી પોલીસે બાતમી મળતા પાલિકાના આરોગ્ય વિભાગને જાણ કરી અનુયુક્ત રીતે રેડ હાથ ધરવામાં આવી હતી રેડ દરમિયાન 955 કિલો જેટલો શંકાસ્પદ પનીર મળી આવ્યો હતો પોલીસે અંદાજે રૂ 2 लाख થી વધુ મૂલ્યનું પનીર જપ્ત કર્યું છે અને ડેરીના સંચાલક કૌશિક પટેલની ધરપકડ કરવામાં આવી છે 3 લાખ થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો કૌશિક પટેલની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે તેની બીજી યુનિટ ઓલપાર્ડ વિસ્તારમાં પણ ચાલી રહ્યો હતો ત્યાં સ્થાનિક પોલીસની મદદથી રેડ હાથ ધરતા 420 કિલો ડીલાઈટ બટર 600 લિટર શંકાસ્પદ દૂધ 90 લિટર તેલ 200 किलो पनीर અને पनीर બનાવવા વપરાતો 7 લિટર એસિડ મળી આવ્યો હતો પોલીસે આ ઓલપાડ ખાતેથી કુલ રૂ 3 લાખ થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે પોલીસે વધુ તપાસ હાથ ધરી પ્રાથમિક તપાસમાં એવું સામે આવ્યું છે કે આ पनीर માનવ આરોગ્ય માટે અત્યંત હાનિકારક છે આવા નકલી पनीरમાં મળવાતરૂપ રાસાયણિક પદાર્થો હોવાના કારણે ચામડીના રોગ પાચનતંત્રની સમસ્યાઓ અને લાંબા ગાળે કેન્સર જેવી ગંભીર બીમારીઓ થવાનો ખતરો રહે છે પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે અને અન્ય સંકળાયેલા લોકોના નામ બહાર આવવાની શક્યતા છે રિપોર્ટર સુનિલ ગાંજાવાલા અમદાવાદ દસ્તક ન્યૂઝ ચોવીસ